હલો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો. આજે તમારી સાથે શેર કરીશ ફરસી પૂરીની રેસીપી, જે આપણે મગની દાળ અને ઘઉંના લોટથી બનાવીશું, જેમાં આપણે બિલકુલ જ મેંદાનો ઉપયોગ નથી કરવાના. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ.
મેં 1.5 કપ મગની દાળ લીધેલી છે. મગની દાળને મેં 3 કલાક પહેલાં પાણીમાં સરસ રીતે વોશ કરી અને પલાળી દીધેલી હતી. તો તમે જોઈ શકો છો, 3 કલાકમાં આપણી દાળ એકદમ સરસ પલળી ગઈ છે. તો હવે આપણે એને મિક્સચર જારમાં લઈ લઈશું. આપણે દાળને ગ્રાઇન્ડ કરવાની છે અને એકદમ સ્મૂથ પેસ્ટ બનાવવાની છે એની. તો મિક્સચર જારમાં મેં દાળ લઈ લીધેલી છે. હવે આપણે એમાં થોડા ટેસ્ટ માટે એક આદુનો ટુકડો અને 2 લીલી મરચી નાખી દઈશું. જો તમે નાના બાળકો માટે બનાવતા હોય તો મરચી સ્કીપ પણ કરી શકો છો અને વધારે તીખું પસંદ હોય તો મરચી તમે 4થી 5 પણ નાખી શકો છો. આપણે એકદમ તીખી પણ નહીં અને એકદમ મોડી પણ નહીં એવી પૂરી બનાવવાની છે, એટલા માટે આપણે 2 જ મરચી લઈ રહ્યા છીએ. એને પણ આપણે દાળની સાથે જ સરસ રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. તમે જોઈ શકો છો, આપણે દાળ સરસ રીતે ગ્રાઇન્ડ થઈ ગઈ છે, એકદમ સ્મૂથ પેસ્ટ બની ગઈ છે. અને દાળ પીસવામાં જો તમને જરૂર લાગે તો જ તમારે 1થી 2 ચમચી પાણી નાખવાનું છે, જરૂર ન લાગે તો બિલકુલ પાણી નથી નાખવાનું. હવે મેં અહીંયા ઘઉંનો લોટ 3 કપ લીધેલો છે અને 1 કપ રવો લીધેલો છે અને સ્વાદ અનુસાર આપણે એમાં મીઠું નાખી દઈશું. અડધી ચમચી હળદર પાવડર નાખી દઈશું. 1 ચમચી કાશ્મીરી લાલ મરચું નાખી દઈશું. અને મેં અહીંયા જીરું શેકીને લીધેલું છે, આખું જીરું 1 મિનિટ માટે સરસ રીતે રોસ્ટ કરી લીધું છે. તો આ રીતે હાથેથી મસળીને નાખશું એટલે એની ફ્લેવર ખૂબ સરસ આવશે. જે રીતે આપણે અજમો નાખીએ એવી રીતે નાખવાનું છે. અને 1 ટેબલ સ્પૂન મરી પાવડર નાખી રહી છું હું. એને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું લોટની સાથે. અહીંયા ઘઉંના લોટથી જ બનાવી રહી છું. તમે ઘઉં અને મેંદો બંને પણ લઈ શકો છો કે એકલો મેંદાનો લોટથી પણ બનાવી શકો છો, પણ આપણે નાના બાળકો માટે બનાવતા હોય તો ઘઉંના લોટની બનાવીએ તો વધારે બેસ્ટ છે. અને આપણે એમાં હવે મણ નાખી દઈશું. મસાલા સરસ રીતે આપણે લોટમાં મિક્સ કરી દીધા છે. મુઠ્ઠી વળે, મુઠ્ઠીમાં વળી જાય એ રીતનું આપણે મણ નાખવાનું છે. તો તમે જોઈ શકો છો, મણ પણ આપણે લોટમાં સરસ રીતે મિક્સ કરી દીધું છે. આ રીતનું આપણે મણ આપવાનું છે. હવે જે આપણે મગની દાળની પેસ્ટ બનાવેલી છે એ એમાં નાખી દઈશું અને જરૂર લાગે તો જ પાણી નાખવાનું છે, નહીંતર આ મગની દાળમાં તમારો લોટ સરસ રીતે બંધાઈ જશે. એટલે જો આપણે લોટમાં બધું દાળ મિક્સ કર્યા પછી પણ જરૂર લાગે તો 1 કે 2 ટેબલ સ્પૂન જેટલું જ પાણી નાખવાનું છે, વધારે પાણી નથી નાખવાનું.
જો વધારે પાણી થઈ જશે તો તમારો લોટ ઢીલો થઈ જશે અને જો લોટ ઢીલો થઈ ગયો તો પૂરી એકદમ ફરસી નહીં બને તમારી. એટલા માટે પાણી ખૂબ ઓછા પ્રમાણમાં જરૂર લાગે તો જ નાખવાનું છે. પહેલાં જે આપણે પેસ્ટ બનાવીને રાખેલી છે એનાથી જ આપણે લોટ બાંધીશું અને એકદમ સરસ રીતે એને લોટમાં મિક્સ કરી દઈશું પેસ્ટને. આ લોટ બાંધવામાં બિલકુલ પણ પાણીની જરૂર નથી પડી. મેં બિલકુલ પાણી નથી નાખેલું. તમે જોઈ શકો છો, આપણો લોટ એકદમ સરસ કઠણ બંધાઈ ગયેલો છે. આ રીતે આપણે લોટ બાંધવાનો છે, એકદમ કઠણ પણ નહીં અને એકદમ ઢીલો પણ નહીં. હવે આપણે એમાં થોડું તેલ નાખી અને લોટને સરસ રીતે મસળી લઈશું. આ મગની દાળની પૂરીને તમે એક મહિના માટે સ્ટોર કરીને રાખી શકો છો. લોટને આપણે રેસ્ટ આપવાની બિલકુલ જરૂર નથી, પણ જો તમારી પાસે ટાઈમ હોય તો તમે 5થી 7 મિનિટ માટે રેસ્ટ આપી શકો છો, નહીંતર તમે ડાયરેક્ટ પણ તેલથી મસળી અને પૂરી બનાવી શકો છો. રેસ્ટ આપવાની જરૂર નથી. મેં અત્યારે લોટને બિલકુલ રેસ્ટ નથી આપેલો. હવે આપણે એમાંથી એક મોટો લુવો લઈ લઈશું અને આપણે એકદમ મોટી રોટલી વણવાની છે. જેટલી તમારી પાટલીની સાઈઝ હોય એ પ્રમાણે અથવા તો જે રીતના તમને ફાવે એટલી મોટી તમે રોટલી વણી શકો છો. હવે આપણે એક મોટી રોટલી વણી લઈશું એનાથી. તમે જોઈ શકો છો, એકદમ પતલી પણ નહીં અને એકદમ જાડી પણ નહીં, એ રીતની રોટલી આપણે વણવાની છે. હવે મેં અહીંયા 3 ટેબલ સ્પૂન જેટલો મેંદાનો લોટ લીધેલો છે. એમાં આપણે ઘી ગરમ કરી અને સરસ રીતે મિક્સ કરી દઈશું. ઘી આપણે સરસ રીતે ગરમ કરી એની સ્લેરી બનાવવાની છે. મેંદાની જગ્યાએ કોર્નફ્લોર અથવા ચોખાનો લોટ પણ લઈ શકો છો અથવા ઘઉંનો લોટ પણ લઈ શકો છો, પણ મેં અત્યારે મેંદો લીધેલો છે. આ રીતે એકદમ સ્મૂથ એવી સ્લેરી બની ગઈ છે આપણી, તમે જોઈ શકો છો. હવે જે આપણે રોટલી વણીને રાખેલી છે એના પર આપણે સરસ રીતે એને સ્પ્રેડ કરી દઈશું. હવે રોટલી પર આપણે સરસ રીતે એને સ્પ્રેડ કરી દઈશું. જે રીતે તમને જરૂર લાગે એ પ્રમાણે ચમચીથી અથવા તો તમે હાથેથી પણ લગાવી શકો છો. આ પૂરી તમે સવારમાં નાસ્તામાં પણ ખાઈ શકો છો કે ઇવનિંગ સ્નેક્સમાં પણ ચા સાથે પણ સરસ લાગે છે. તો હવે આપણે સરસ રીતે સ્લેરીને લગાવી દીધી છે રોટલીની ઉપર. હવે આપણે એનો એકદમ ટાઈટ રોલ વાળવાનો છે. સ્લેરી સરસ રીતે લગાવ્યા પછી આપણે ઉપર થોડો ઘઉંનો લોટ છાંટી દઈશું. જે આપણે રોટલી વણવામાં ઓટામણમાં લઈએ છીએ એ જ લોટ હું છાંટી રહી છું. તો હવે આપણે થોડો લોટ ઉપર સ્પ્રેડ, સોરી, છાંટી દઈશું.
ને એકદમ આપણે સંભાળીને હવે એનો રોલ વાળવાનો છે. એકદમ ટાઈટ રોલ આપણે બનાવવાનો છે આ રોટલીમાંથી. હું અહીંયા એક જ રોટલીનો રોલ બનાવી રહી છું. આપણે જે રીતે પડવાળી પૂરીમાં બનાવીએ છીએ 3 કે 4 રોટલીનો, એ રીતે નથી બનાવી રહી. આ રીતે પણ તમારી પૂરી ખૂબ જ સરસ બનશે. તો આ રીતે આપણે એકદમ સાચવીને રોલ સરસ રીતે વાળી લીધો છે. તમે જોઈ શકો છો. રોલ લાસ્ટમાં સરસ રીતે ચિપકાવી દેવાનો છે એટલે બિલકુલ ખુલશે નહીં. અને થોડો એને આપણે પ્રેસ કરી અને રોલને આ રીતે મોટો કરી લઈશું. હવે નાઈફની મદદથી આપણે એના પીસ કરવાના છે. જે રીતના તમારે નાની કે મોટી પૂરી રાખવી હોય એ પ્રમાણે તમે પીસ કરી શકો છો. તો હું આ રીતે એકદમ મીડિયમ સાઈઝના પીસ કરી રહી છું. આ રીતે આપણે બાકીની બધી રોટલી વણી અને એના પીસ કરી લઈશું અને એના પૂરી માટેના નાના નાના લુવા તૈયાર કરી લઈશું.
આપણે કટિંગ કરી અને પૂરી માટેના લુવા બનાવી લઈશું. તમે જોઈ શકો છો, મેં થોડા મોટા લુવા રાખેલા છે. જો તમારે એકદમ નાની પૂરી બનાવવી હોય તો નાના લુવા કટ કરી શકો છો. હવે આ રીતે આપણે એને હાથેથી પ્રેસ કરી દેવાના છે અને પડ આપણા ન ખુલે એ રીતે, એકદમ દબાઈ ન જાય પડ, એ રીતે આપણે હાથેથી પ્રેસ કરી અને લુવા બનાવી લઈશું. આ રીતે આપણે બાકીની બધી રોટલી વણી એના પણ આ રીતે લુવા બનાવી લઈશું પૂરી માટેના. પછી આપણે બધી પૂરી એકસાથે વણી લઈશું. તમે જોઈ શકો છો, હું આ રીતે હાથેથી પ્રેસ કરી રહી છું. તો આપણે બધા લુવા તૈયાર કરી લીધા છે. આ રીતે આપણે ઓવેલ શેપમાં વણવાનું છે. હું ઓવેલ શેપમાં બનાવી રહી છું, તમે ગોળ પૂરી પણ બનાવી શકો છો. આ રીતે એકદમ હળવા હાથેથી વણવાનું છે આપણે. વધારે જો આપણે વજન આપી અને વણશું તો આપણા પડ તળિયા પછી ફ્રાય થશે પૂરી, એટલે એકદમ પડ સરસ રીતે નહીં ખુલે અને પડ દબાઈ જશે. એટલા માટે એકદમ હળવા હાથેથી વણવાનું છે. તો આ રીતે આપણે 2થી 3 વેલણ જ ફેરવવાના છે અને સરસ રીતે ઓવેલ શેપમાં બધી પૂરી વણીને તૈયાર.
અહીંયા મેં બીજી રોટલી પણ વણી અને એનો પણ એ રીતે રોલ બનાવી લીધો છે. હવે હું તમને થોડી નાની પૂરી પણ બનાવીને બતાવું છું. તમે જોઈ શકો છો, મેં અહીંયા લુવાની સાઈઝ કટ કરવામાં જ નાની રાખેલી છે. એનાથી તમારી પૂરી થોડી નાની બનશે. તમે તમારી ચોઈસ પ્રમાણે સાઈઝ રાખી શકો છો પૂરીની. જે રીતે આપણે પહેલાં લુવા બનાવીને હાથેથી પ્રેસ કરીને તૈયાર કર્યા, એ જ રીતે આ લુવા મેં બનાવી લીધા છે. એને પણ આપણે એકદમ હળવા હાથે સરસ રીતે વણી લઈશું. જોઈ શકો છો, આપણે હળવા હાથે વણેલા છે એટલે એના પડ ઉપર દેખાઈ રહ્યા છે અને ફ્રાય કર્યા પછી પડ પણ એકદમ સરસ દેખાશે. તો આ રીતે આપણે બધી પૂરી વણીને તૈયાર કરી લીધી છે અને મેં એને ફ્રાય કરવા તેલ પણ મૂકી દીધેલું છે ગરમ.
એકવારમાં જેટલી પૂરી આવશે, 5થી 4 એટલી પૂરી આપણે નાખીશું. બધી વધારે પૂરી નાખશું તો આપણા પડ બરાબર નહીં ખુલે, એટલે હું એકવારમાં જેટલી આવે કઢાઈમાં એ પ્રમાણે પૂરી નાખી રહી છું. અને તેલ આપણે એકદમ ગરમ થાય પછી જ પૂરી નાખવાની છે અને જાતે પૂરી પલટીને ઉપર આવી જાય, એકદમ ફ્રાય થઈને પછી આપણે એને બીજી બાજુ પલટવાની છે. પલટાવવાની ઉતાવળ નથી કરવાની. તમે જોઈ શકો છો, અત્યારે જ આપણા પડ એકદમ સરસ દેખાઈ રહ્યા છે. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે પૂરીને સરસ રીતે ફ્રાય કરી લઈશું. જો મારી રેસીપી તમને ગમતી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ જરૂરથી કરજો ફ્રેન્ડ્સ. એકવાર આ રીતે પૂરી બનાવીને જરૂરથી ટ્રાય કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.